નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. આંગણવાડી વર્કર્સ દ્વારા વારંવાર વિરોધ કરવામાં આવતો હોય છે. એ વિરોધ કામના કલાકોને લઈ હોય, એ વિરોધ એમની નોકરી દરમિયાન જે પણ લાભ મળતા હોય એ ન મળતા હોય એને લઈ હોય, કે પછી ઓછું વેતન જે આપવામાં આવે છે એને લઈને હોય, વારંવાર એમના દ્વારા રજૂઆત કરવામાં આવતી હોય છે. કલેક્ટર કચેરીએ રજૂઆત કરાતી હોય છે. આ સાથે આંગણવાડી બહેનો ઘણી વખત ગાંધીનગર સુધી પણ પહોંચી છે પોતાની રજૂઆત કરવા માટે, પોતાની અમુક માંગણીઓ રજૂ કરવા માટે. ત્યારે ગઈકાલે કંઈક આવું જ થયું કે રાજકોટમાં જે આંગણવાડી વર્કર્સ છે તે પંદરસો જેટલી આંગણવાડીની બહેનો, પંદરસો જેટલા કર્મચારીઓએ રેલી કાઢી અને કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. પોતાના વેતનમાં વધારો કરવાની તેમની માંગ હતી. ગુજરાતના ત્રીસ હજાર જેટલા બહેનોના પ્રશ્નની રજૂઆત આ અંગે કરવામાં આવી હતી કે લઘુત્તમ જે વેતન મળી રહ્યું છે આ વેતનમાં વધારો કરવામાં આવે, કારણ કે હાલ આંગણવાડી વર્કરને દસ હજાર તો હેલ્પરને માત્ર પાંચ હજાર પાંચસો રૂપિયાનું વેતન આપવામાં આવે છે ને જે વધારી લઘુત્તમ વેતન છવ્વીસ હજાર કરી આપવામાં આવે. તેમનું કહેવું છે કે હાઈકોર્ટમાં પણ હવે કેસ જીતી ગયા છે, જો આવું નહીં કરવામાં આવે તો ગાંધીનગર સુધી પહોંચશું અને વિધાનસભાનો ઘેરાવો કરશું. એટલે હાલ તો રાજકોટ કલેક્ટર કચેરી ખાતે પંદરસો જેટલી બહેનોએ રેલી યોજી અને રજૂઆત કલેક્ટરશ્રીને કરી છે. પરંતુ જો તેમની આ માંગણી નહીં સંતોષાય કે તેમનો આ પ્રશ્ન નહીં સાંભળવામાં આવે, લઘુત્તમ વેતનમાં વધારો નહીં કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ગાંધીનગર સુધી પહોંચી વિધાનસભાનો ઘેરાવો કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખને નું કંઈક કહેવું હતું કે આંગણવાડીના જે વર્કરો છે, જે હેલ્પરો છે, એ છેલ્લા ઘણા સમયથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પાસે લઘુત્તમ વેતનની માંગણી કરી રહ્યા છે. કારણ કે આ રજૂઆત, આ માંગણી આજકાલની નથી, વારંવાર તેમના દ્વારા રજૂઆત કરવામાં આવતી હોય છે કે જે લઘુત્તમ વેતન, જે માનદ વેતન આપવામાં આવે છે ખૂબ ઓછું વેતન છે, આ વેતનમાં થોડો વધારો કરવામાં આવે, કારણ કે હેલ્પરને માત્ર પંચાવનસો રૂપિયા વેતન આપવામાં આવે છે. હવે આટલી મોંઘવારીમાં ગુજરાત રાજ્યમાં રહેવું, પોતાના જીવન ધોરણને ચલાવવું, પોતાના પરિવારનું ભરણ પોષણ કરવું, બાળકોને શાળામાં ભણાવવા, આરોગ્ય શિક્ષણ પાછળ કે પછી રહેણી કહેણી ખાવા પીવા પાછળનો જે ખર્ચ છે તે ખર્ચ પંચાવનસો રૂપિયામાં પૂર્ણ થાય એમ કોઈ શક્યતા નથી. એટલે પંચાવનસો રૂપિયા છે માત્ર હેલ્પરને આપવામાં આવે છે અને આંગણવાડી વર્કરને દસ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ લઘુત્તમ વેતન છે તે ખૂબ ઓછું છે. આ વેતનમાં વધારો કરવાની છેલ્લા ઘણા સમયથી માંગણી છે.
આ પચાસ વર્ષ જૂની યોજના છે. કારખાનામાં બસો ચાલીસ દિવસ કામ કરે અને સરકારમાં પાંચ વર્ષ કામ કરે તો તેને કાયમીનો હક આપવામાં આવે છે. હવે આંગણવાડી કર્મચારીઓને ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓ બનાવવા માટેનો ગુજરાત હાઈકોર્ટનો જે નિર્ણય આપ્યો છે ને, આ નક્કી કરવામાં જો સમય લાગે તો આ કર્મચારીઓને ઓછામાં ઓછું વેતન ચૂકવવાનું શરૂ કરો, આવું હાઈકોર્ટ દ્વારા પણ કહેવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે આંગણવાડી વર્કર છે, આંગણવાડી કર્મચારીઓ છે એ પોતાનો હક માંગી રહ્યા છે. દસ માર્ચના મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવા માટે ગયા હતા ત્યારે તેમણે આંગણવાડી વર્કરો છે, જે કર્મચારીઓ છે તેને પિસ્તાલીસ મિનિટ સુધી સાંભળ્યા હતા. તેમના તમામ પ્રશ્નોની રજૂઆત મુખ્યમંત્રી સમક્ષ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી શ્રીએ સમય પણ આપ્યો એટલે પિસ્તાલીસ મિનિટ સુધી તેમની રજૂઆત, તેમના પ્રશ્નો સાંભળ્યા, પરંતુ સરકાર દ્વારા આ અંગે કોઈ જ નિરાકરણ લેવામાં નથી આવ્યું. મુખ્યમંત્રી શ્રીએ તેમની રજૂઆત તો સાંભળી લીધી. માર્ચ મહિનાની આ વાત છે, ઓગસ્ટ મહિનો આવી ગયો અને છતાં પણ તેમની રજૂઆત હજુ સુધી સાંભળવામાં નથી આવી, એમની માંગણી સંતોષવામાં નથી આવી. એટલે સરકાર તરફથી જો કોઈ નિરાકરણ હજુ સુધી નથી આવ્યું અને હવે નિરાકરણ નહીં આવે તો વિધાનસભાના ઘેરાવાની ચીમકી આંગણવાડી કર્મચારીઓ દ્વારા આપવામાં આવી છે. બીજી તરફ સરકારશ્રી તરફથી મોબાઈલ પણ આંગણવાડી વર્કર્સને આપવામાં નથી આવતા અને જે પણ કામ સોંપવામાં આવે છે આ તમામ કામ મોબાઈલમાંથી કરવાનું, મોબાઈલમાં વિડીયોઝ, ફોટોઝ અપલોડ કરવાના, આ સાથે જે સ્કેનર હોય કે પછી ફેસ રીડિંગની જે પ્રક્રિયા છે આ બધું જ મોબાઈલમાં થાય. આંગણવાડી વર્કર્સને તમે એટલો પગાર પણ નથી આપતા કે તેઓ મોંઘા ફોન ખરીદી શકશે, તેઓ સ્માર્ટફોન રાખી શકશે. હવે એક તરફ સરકાર તરફથી ફોન પણ પ્રોવાઈડ નથી કરવામાં આવતા, મોબાઈલ આપવામાં નથી આવતા અને બીજી તરફ જે પણ કામગીરી છે એ બધી જ મોબાઈલમાં કરવાની હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક કામગીરી નથી થતી અને બાળકોને જે લાભ મળવા જોઈએ તેનાથી બાળકો વંચિત રહે છે. સરકાર મોબાઈલ નથી આપતી, તમામ કામ આંગણવાડીના કર્મચારીઓએ પોતાના મોબાઈલમાંથી કરવા પડે છે. એટલે હવે આંગણવાડી કર્મચારીઓ પાસે જેવો પણ મોબાઈલ હોય એ મોબાઈલમાંથી તેમને કામ કરવું પડે છે. અને પંચાવનસો રૂપિયા જો તમે હેલ્પરને આપો, આંગણવાડી વર્કરને દસ હજાર રૂપિયાનો પગાર આપો, તો આ પગારમાંથી, આટલા વેતનમાંથી કોઈ સારો ફોન પણ ન ખરીદી શકે. બીજું કે જે પણ આંગણવાડીઓ છે મોટાભાગે ગ્રામ્ય વિસ્તારમાં આવેલી છે, તો ગામડાઓમાં ઇન્ટરનેટ ની પણ ખૂબ જ મુશ્કેલી હોય છે. એટલે ઇન્ટરનેટ ન આવવાના કારણે જે પણ પ્રક્રિયા હોય છે, જે પણ કામગીરી હોય છે એ અટકી જતી હોય છે. અને ઇન્ટરનેટ ન આવવાના કારણે ગરીબ બાળકોને જે ટેક હોમ રાશનનું પેકેજ આપવામાં આવે છે તેમાં ફેસ રીડિંગ નથી થતું અને જેના કારણે બાળકોને રાશન નથી મળતું. અને જો ફેસ રીડિંગ ન થાય તો રાશન ન આપવાનો નિયમ છે. હવે નિયમો પણ એવા બનાવવામાં આવે છે કે તેની સરળતા કોઈ રહેતી નથી અને સામે કોઈ સવલત નથી આપવામાં આવતી, તો પછી એ નિયમનું પાલન કેવી રીતે થશે?
જે નિયમ છે કે ફેસ રીડિંગ ન થાય તો બાળકોને રાશન ન આપવું, જેના કારણે કુપોષણ બાળકોની સંખ્યા વધી રહી છે, કારણ કે બાળકો કુપોષિત બની રહ્યા છે. બાળકો જે જરૂરિયાતવાળા બાળકો છે તેના સુધી સરકાર તરફથી રાશન ફાળવવામાં આવતું હોવા છતાં બાળકોના મોઢા સુધી આ કોળિયો નથી પહોંચતો. આ રાશન બાળકોના પરિવાર સુધી, બાળકોના સુધી નથી પહોંચતા અને જેના કારણે ક્યાંક ને ક્યાંક કુપોષણનો રેશિયો વધી રહ્યો છે. બાળકો કુપોષિત થઈ રહ્યા છે, કુપોષિત બાળકોને નુકસાન વધારે થઈ રહ્યું છે. જેથી તેમનું એમ પણ કહેવાનું હતું કે અમે ત્રણ દિવસથી જે મોબાઈલની કામગીરી છે બંધ રાખી છે. એક તરફ ઇન્ટરનેટ નથી આપતું નથી આવતું અને બીજી તરફ સરકાર તરફથી મોબાઈલ પ્રોવાઈડ નથી કરવામાં આવતા. એટલે હજુ પણ જો આ અંગે કોઈ નિરાકરણ ન આવે તો ગાંધીનગર સુધી પહોંચવાની જે પણ વાત છે, એટલે પ્રશ્ન ઘણા બધા છે. રજૂઆત પણ માર્ચ મહિનામાં મુખ્યમંત્રી સમક્ષ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી તેનું કોઈ સોલ્યુશન નથી આવ્યું અને જેના કારણે જ રાજકોટ ખાતે પંદરસો જેટલી બહેનો એકઠી થઈ હતી. કલેક્ટર કચેરીએ પહોંચવા માટે રેલી કાઢી કલેક્ટરને આ અંગે રજૂઆત કરી છે કે તેમને જે લઘુત્તમ વેતન આપવામાં આવે છે આ વેતનમાં વધારો કરવામાં આવે, કારણ કે ત્રીસ હજાર જેટલી ગુજરાતની આંગણવાડી વર્કર્સ બહેનોની આ રજૂઆત છે. તેમના થકી જ રાજકોટની આ બહેનો કર્મચારીઓ છે તે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. લઘુત્તમ જે વેતન આપવામાં આવે છે તેમાં વધારો કરવાની વાત કરી છે, કારણ કે હાઈકોર્ટમાં જે કેસ ચાલી રહ્યો હતો તે કેસ જીતી ગયા છે અને એટલા માટે જ તેમના દ્વારા આ રજૂઆત કરાય છે કે હવે વેતનમાં વધારો કરવામાં આવે. એ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ હોય કે પછી કોઈ પણ આવા જે લઘુત્તમ વેતનમાં કામ કરતા કર્મચારીઓ છે, એમના ઘણા બધા પ્રશ્નો છે. જે લઘુત્તમ વેતન આપવામાં આવે છે સિવાયના એમને બીજા કોઈ લાભ પણ નથી આપવામાં આવતા, એટલે અને નોકરીની કોઈ સેફટી નહીં, એમને કાયમી પણ નથી કરવામાં આવતા. મધ્યાહન ભોજન અંતર્ગત પણ ઘણા બધા કર્મચારીઓ જે હેરાન થઈ રહ્યા છે તેમની પણ ઘણી બધી માંગણીઓ છે, રજૂઆતો છે. એટલે એમના દ્વારા પણ વારંવાર હડતાલ કરવામાં આવે છે, આવેદનપત્ર આપવામાં આવે છે, વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તેમના પ્રશ્નોનો ઉકેલ નથી આવતો. આંગણવાડી વર્કર્સની પણ આ જ પરિસ્થિતિ છે અને જેના કારણે ઘણી બધી મુશ્કેલી સર્જાઈ રહી છે. ઇન્ટરનેટના ઇસ્યુ આવી રહ્યા છે, મોબાઈલ નથી આપવામાં આવતો અને કામગીરી બધી મોબાઈલમાંથી કરવાની સૂચના છે. એવા જે નિયમો બનાવવામાં આવ્યા છે તેના કારણે ક્યાંક ને ક્યાંક કુપોષિત બાળકોને પણ નુકસાન થઈ રહ્યું છે, કારણ કે તેમના સુધી રાશન નથી પહોંચતું. આવા ઘણા બધા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી છે અને ખાસ રજૂઆત છે વેતનને લઈ. એટલે હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આ જે આંગણવાડી વર્કર્સ છે, જે કર્મચારીઓ છે, જે બહેનો છે, એના દ્વારા રાજકોટ કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી છે. હવે આ રજૂઆત થયા બાદ તેમની માંગણી સંતોષાય છે કે પછી જે માર્ચ મહિનામાં થયો, ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી દ્વારા પિસ્તાલીસ મિનિટનો સમય આપી આ બહેનોની રજૂઆત સાંભળવામાં આવી, એમના પ્રશ્નો સાંભળવામાં આવ્યા, પરંતુ નિરાકરણ શૂન્ય.
હજુ સુધી ચાર મહિના વીતી ગયા, હજુ સુધી કોઈ જ નિરાકરણ નથી આવ્યું. એટલે ફરીથી તેમને હવે હડતાલનું શસ્ત્ર ઉગામવું પડે, ગાંધીનગર સુધી પહોંચવું પડે, વિધાનસભાનો ઘેરાવો કરવો પડે, આવી બધી જ કામગીરી કરવી પડે. એના કરતા આંગણવાડી વર્કર્સ જે છે તેમની જે માંગણી છે, તેમના જે પણ પ્રશ્નો છે, પડતર પ્રશ્નો છે, એમનો ઉકેલ આવે, તેમની માંગણી સંતોષાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું, પરંતુ આજનો આ ટોપિક પસંદ આવ્યો હોય આપને તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.